હેલો મિત્રો, કેમ છો તમે બધા? તો આપણને એમ થયું એક બ્લોગ ઉતારી લેવી અસલ મજાનો. સાંજ પડી ગઈ છે, દી આથમી ગયો હોય એવું બધું છે. તો આપણે આ ચેનલમાં જોઈન્ટ થઈ જાવ ને ફોલો કરી લો આપણી ચેનલને, એટલે તમને કાયમના વીડિયો નવા નવા જોવા મળે. તો એવું બધું છે. આપણો કપાસ કેવો હોય, અસલ મજાનો છે. તો એવું બધું હેલી રહ્યું છે અમારી વાડીમાં. ફૂલ ફાલ ને બધું પણ અસલનું મજાનું જ છે બધું. આવું બધું અમારી વાડીમાં હેલી રહ્યું છે અત્યારે. તો આપણને એક બ્લોક ઉતારી લેવી. તો આપણે એક બ્લોક ઉતારવા આવ્યા હતા વીડિયો. એવું બધું છે આપણે વિડીયોમાં. આ સાંજે આપણે મૂકવાના છીએ. બધા મિત્રો જોઈ અને કોમેન્ટ કરજો, મારો વીડિયો અસલ મજાનો છે. અમને પણ તમે વીડિયો ઉતારો હો ગમે છે, અસલ જ ઉતારો હો વીડિયો. જીંડવાઈ તમને દેખાડશો કેવા કેવા જીંડવાઈ છે. જો જોઈ શકો મિત્રો તમે, કેવો મસ્ત કપાસ લીલો છે, કેવી લીલી વાડી છે અમારી. જો તો એમના મહિલા જેવી આટો મારતા મારતા આટો મારવા આવ્યા હતા, તો આપણે એમ થયું બ્લોક ઉતારી લેવી વીડિયો. જીંડવા પણ બહુ સારા છે, એવું બધું છે. કેવું તવડી ગયું છે જો મિત્રો, તમે જોઈ શકો મિત્રો.
તો બધું છે નજારો, તમે જોઈ શકો મિત્રો. તો બધા આપણે આઈડીને ફોલો કરી લીજો, બ્લોગ પ્રભાતની આપણી આઈડી છે. અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું. બધાને સીતારામને બાપારામ, બાય બાય, ટાટા. અમે આપણે સવારમાં જોઈજો, આપણે બ્લોગમાં જોડાઈ રહીજો આપણે. હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છે. આપણે વીડિયો જોતા છે તો દી આથમી ગયો અસલ મજાનો. તમે જો કેવો અસલ મજાનો આથમી ગયો, જો સંધ્યા કોળાણે છે જો. તો એ બધું છે મિત્રો. તો આપણે કપાસ કેવો એ દેખાડી દઈએ તમને, જો. તો એ બધું ચાલી રહ્યું હોય અમારા વીડિયો બ્લોગમાં. જો કેવું મસ્ત નજારો હોય, તમે જોઈ શકો. અધ્યાત્મિક ગયો હોય. તમે જોઈ શકો મિત્રો. તો મારા નવા બ્લોગમાં જોડાઈ રહીજો. તો એ બધું છે. તો આપણે હાલ્યા જઈએ ગામ, હવે ઘરે હાલ્યા જઈએ છીએ. કપાસ વીણતા હતા તો હાલ્યા જઈએ ધીમા ધીમા. ઝીંડવાની એવું બધું છે. તો આપણે હાલ્યા જઈએ. જો કેવો મસ્ત કપાસ તમે જોઈ શકો મિત્રો. અમારો અમીશ.
બાપ કપાના છલના ઉઘડી જાય જો, એ બધું ચાલી રહ્યું છે. તમારી ચેનલમાં ફોલો કરી લીજો આપણી ચેનલ બ્લોગ પ્રભાત છે. હિંડવા કેટલા તમે જોઈ શકો, કેવડો કપા ઓછો છે તમે જુઓ, જોઈ શકો મિત્રો. મિત્રોને આપણા ચેનલમાં જોઈન્ટ થઈ જાઓ ને ફોલો કરી લો આપણી ચેનલને ને બધાય ને બાપારામ ને સીતારામ. હવે અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું બ્લોક. તો આપણે બાય બાય ટાટા. હવે અહીંયા આપણે બ્લોક પૂરો કરીશું. ઓકે, હવે સવારે આપણે નવો વીડિયો મૂકીશું. Okay, bye bye tata.